રાજકોટમાં નવા વેરિયન્ટનો કેસ આવ્યો પણ મનપા અંધારામાં છે. રાજકોટમાં કેસ નોંધાયા બાદ મનપાએ માહિતી જાહેર કરવાનું બંધ કર્યું છે. કયા દર્દીમાં JN1 variant છે તેની મનપાને માહિતી જ નથી. કયા વિસ્તારમાં કેસ નોંધાયો તેની માહિતી ન હોવાથી આરોગ્ય વિભાગ પણ અંધારામાં છે. ગાંધીનગરથી જાહેર કરેલા JN1 વેરિયન્ટના 2 કેસ છે રાજકોટમાં. કોંગ્રેસ નેતા અને જાણીતા તબીબ ડોક્ટર હેમાંગ વસાવડાએ આંકડા જાહેર કરવાની માંગ કરી છે. અન્ય દેશથી આવતા પ્રવાસીઓના ટેસ્ટિંગ કરવા માટે સૂચના આપે તેવી પણ માંગ કરવામાં આવી છે. કહ્યું કે સરકારે સત્તાવાર આંકડા કરવા જોઈએ જાહેર. વાયરસ પેટર્ન બદલે તો તે ઘાતક થઈ શકે છે.
આંકડાઓ જાહેર થવા જોઈએ, તે આંકડાઓ જાહેર નથી થતા. એક લોકોની અંદર પણ એક ચિંતા છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીની કોઈ પણ સરકાર હોય, દિલ્હીની હોય, ગાંધીનગરની હોય કે રાજકોટમાં મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, સાચા આંકડા તેઓ છુપાવતા આવ્યા છે. બહુ આશ્ચર્યની વાત છે કે Rajkot Municipal Corporation આંકડા જાહેર નથી કરતા, પણ ગુજરાતની જે જાહેરાત આવે એમાં રાજકોટમાં 2 કેસ બતાવવામાં આવે છે. બેમાંથી એક વાત ચોક્કસ છે કે કોર્પોરેશનનું તંત્ર ઊંઘે છે, એને ખબર નથી અને બારોબાર આખી વાત બની ગઈ છે, અથવા એ લોકોને ખબર છે છતાં સૂતા રહ્યા છે. આ જે વાત છે પ્રજાના હિતમાં નથી. જે લોકોને JN1 વાયરસનું નવું કોરોનાનું ઇન્ફેક્શન છે એને આઇસોલેટ કરી અને એના કોન્ટેક્ટને ટ્રેસ કરવા જોઈએ. સરકાર જો આ જાતની, કોર્પોરેશન જો આ જાતની બેદરકારી રાખે તો રાજકોટમાં કોરોનાના કેસનો રાફડો ફાટશે અને જે 36નો આંકડો ગુજરાતનો છે એકલા 36 રાજકોટમાં હશે. જે કોઈ લોકો કોરોના પોઝિટિવ આવ્યા છે હાલના દિવસોમાં, એ બધાની ટુરિઝમની હિસ્ટ્રી છે, ક્યાંક ને ક્યાંક જઈને આવ્યા છે અને કોરોના લઈને આવ્યા છે. ત્યારે જો એરપોર્ટ ઉપર કે આવા સસેપ્ટેબલ લોકોનું ટ્રેસિંગ, ટેસ્ટિંગ અને આઇસોલેશન કરવામાં આવે તો આ વેવ મોટી વેવમાં પરિવર્તન ના થાય અને સ્લોલી આ કંટ્રોલ થઈ જાય એવું બને. મારી અપીલ છે ગુજરાત સરકારને અને કોર્પોરેશનને કે આ ત્વરિત પગલાં ભરવા જોઈએ. ખાસ કરીને જે આ વાયરસવાળા દેશ છે, ચાઇના છે, અમેરિકા છે, અમુક યુરોપિયન કન્ટ્રીઝ છે, ત્યાંથી આવતા લોકોને એરપોર્ટ ઉપર જ ટેસ્ટ કરવા ફરજિયાત બનાવવું જોઈએ. તેમાંય જે લોકોને ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, કેન્સર છે, કિડની ખરાબ છે અને 65 વર્ષથી મોટી ઉંમર છે, એ લોકોએ જાહેર મેળાવડામાં જવાનું બંધ કરવું જોઈએ. સ્વેચ્છાએ કોઈને પણ શરદી, ઉધરસ, તાવ જેવા જો ચિહ્નો દેખાય તો કોરોનાનો ટેસ્ટ કરાવી લેવો જોઈએ. એણે માસ્ક પહેરવાનું શરૂ કરી દેવું જોઈએ અને 3-4 દિવસ ઘરની બહાર નીકળવાનું બંધ કરવું જોઈએ. આટલી સાવચેતી દરેક વ્યક્તિએ રાખવી જરૂરી છે.
આ હતા ડૉક્ટર હેમાંગ વસાવડા, કે જેમનું સ્પષ્ટ કહેવું છે કે જે રીતના જે ટ્રાવેલ હિસ્ટ્રી ધરાવે છે, સાથે જ એરપોર્ટ ઉપર જે અન્ય દેશોમાંથી જે લોકો આવે છે તેમનું ટ્રેસિંગ, ટેસ્ટિંગ સહિતની જે પ્રક્રિયા છે તે સરકારે શરૂ કરવી જોઈએ. હજુ સુધી શરૂ કરવામાં નથી આવી, પરંતુ વહેલી તકે શરૂ કરવામાં આવે તેવી માંગ તેમના દ્વારા પણ કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.